ભીખ માંગવાના બહાને 5 લાખની ચોરી કરનાર ગેંગને પોલીસે ઝડપી પાડી. આ ગેંગમાં છ મહિલા અને એક પુરુષ સહિત સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચોરી કરેલા 5 લાખ મળી 6 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. દાહોદ અનાજ માર્કેટમાં ભીખ માંગવાના બહાને વેપારીની નજર ચૂકવી 5 લાખ રૂપિયાની રોકડ ચોરી કરનાર મહિલા ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. આ ગુનામાં છ મહિલા અને એક પુરુષ સહિત સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી ચોરીના 5 લાખ રૂપિયા અને 1 લાખ રૂપિયાની ટાટા સફારી કાર સહિત કુલ 6 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ઘટના 29 ઓક્ટોબરે બની હતી. અનાજ માર્કેટની એક ઓફિસમાં છ મહિલાઓએ પ્રવેશ કરી વેપારીની નજર ચૂકવી ડ્રોઅરમાંથી 5 લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. વેપારીએ દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે ગુનાની ગંભીરતાઓને ધ્યાનમાં રાખી અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પોલીસે ઘટના સ્થળેથી આસપાસના સીસીટીવી ફૂટેજ અને શહેરમાં લાગેલા કેમેરા તપાસ્યા હતા, જેમાં આરોપીએ સફેદ ટાટા સફારી કારમાં મધ્યપ્રદેશ અલીરાજપુર તરફ ભાગ્યા હોવાનું જાણવા મળ્યું હતું.
ગઈ 29/10/25ના રોજ દાહોદ એપીએમસી માર્કેટની એક ઓફિસમાં 5 લાખ રૂપિયાની ચોરી થયેલી હતી, જેની એફઆઈઆર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી હતી. આ ફરિયાદ દાખલ થયા પછી ડિવિઝન ડીવાયએસપી શ્રી ભંડારી સાહેબ તથા દાહોદ એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી એલસીબીની એક ટીમ બનાવવામાં આવેલી અને સ્થાનિક પીઆઈ એ ડિવિઝનની એક ટીમો અલગ અલગ બનાવવામાં આવેલી હતી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ કામગીરી સોંપવામાં આવેલી હતી. જેના આધારે દાહોદ નગરમાં અલગ અલગ સીસીટીવી જે ખાનગી લાગેલા છે તે તથા દાહોદ પોલીસના નેત્રમની હેઠળના જે કેમેરા આવેલા છે તે બધા સર્ચ કરવામાં આવેલા. એનાથી એક ખાનગી વાહન, ટાટા સફેદ કલરનું વાહન જાણવા મળેલું અને તેમાં 6-7 આરોપીઓ જતા શંકાસ્પદ જોવા મળેલા. આના આધારે હ્યુમન સોર્સિસ અને ટેકનોલોજીની મદદથી અમે સર્વેલન્સ કરીને એલસીબીની ટીમો અને એ ડિવિઝનની અલગ અલગ ટીમો એની પાછળ લાગેલી હતી. જાણવા મળેલું કે આ લોકો ઇન્દોર તરફ ગયેલા હતા અને હ્યુમન સોર્સિસની મદદથી જાણવા મળેલ કે લોકો પરત ઇન્દોરથી દાહોદ, અમદાવાદ તરફ આવી રહ્યા છે. ખંગેલા ચેકપોસ્ટ દાહોદની સીમા ઉપર આવેલી છે, ત્યાં અમે નાકાબંધીમાં હતા. આ દરમિયાન આ વાહન શંકાસ્પદ જે જણાતું હતું એ મળી આવે અને એ અમે પકડી લીધેલું વાહન. એમાં સાત જેટલા આરોપીઓ મળી આવેલા. સીસીટીવી અને આરોપીઓની મેચ કરતા આ જ આરોપીઓએ આ ગુનો કર્યા હોવાનું ક્લિક થતાં વધુ પૂછપરછ કરતા આ જ લોકોએ આ ગુનો આચર્યા હોવાનું ફલિત થયેલું અને તેઓ પાસેથી ચોરીમાં ગયેલા તમામ મુદ્દામાલના 5 લાખ.
રૂપિયા તથા વાહન અને મોબાઈલ કબજે કરવામાં આવેલું છે. તમામ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે. આ લોકોની મોડસ ઓપરેન્ડી એવું છે કે આ લોકો 5થી 7 જણા એક સાથે એક ઓફિસ કે દુકાનમાં ઘૂસી જાય છે અને ભીખ માંગવાના બહાને અથવા તો દિવાળીનો તહેવાર હતો તો દિવાળીની બોણી માંગવાના બહાને ઘૂસી જાય છે, હલ્લા હુલ્લા કરે છે અને ઓફિસમાં કે મકાનમાં જે રહેલા હોય તેઓની નજર ચૂકવી અને ચોરી કરી જાય છે. આ જ આરોપીઓએ અગાઉ પણ અંકલેશ્વરમાં ચોરી કરી, આ જ એમાંથી આવા ગુના આચર્યા હોવાનું જણાઈ આવેલું છે. તેમજ દાહોદમાં તથા ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ આ એમાંથી કોઈ ગુના કર્યા છે કે કેમ એની તપાસની કાર્યવાહી હાલ.
ટેકનિકલ એનાલિસિસ અને ગુપ્ત માહિતીને આધારે આરોપીઓ ઇન્દોરથી પરત દાહોદ તરફ આવી રહ્યા હોવાનું પોલીસને માલુમ પડ્યું છે. આ માહિતીને આધારે મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદે ખંગેલા ચેકપોસ્ટ પર નાકાબંધી ગોઠવવામાં આવી હતી, જ્યાં બાતમીમાં દર્શાવેલા કાર આવતા પોલીસે તેને ઘેરી લઈ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ અનાજ માર્કેટમાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આ જ ટોળકી અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ ચોરી કરી હતી અને ત્યાં પણ તેમની સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ચોરીના 5 લાખ રૂપિયા અને 1 લાખ રૂપિયા કાર જપ્ત કરી ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. સુરેશ કાપડિયા, દાહોદ.